નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે. લાખોની રકમનો નફો જોઈ લાલચમાં આવી આરોપીએ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ સાયર ડ્રેસીસમાં ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં હતી, ત્યારે ઘરફોડ ચોરીના ગુનાનો આરોપી દિનેશ પુરોહિતને વરાછા ખાતેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી 55,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસની પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે તે 2 વર્ષ અગાઉ સાયર ડ્રેસીસમાં નોકરી હોવાથી દુકાનમાં રોજ લાખોની રકમનો નફો જોઈ હતો, ત્યારે લાખોની રકમનો નફો જોઈ લાલચમાં આવી આરોપીએ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. Report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.